કોટડા જડોદર ગામે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદથી નીકળેલ માં ઉમિયાના રથનું સ્વાગત કરાયું. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની સુપર અમદાવાદથી નીકળેલ માં ઉમિયાનો રથ આવી પહોંચ્યું હતું. કોટડા ગામ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. કુલ 12 દિવસમાં નખત્રાણા, લખપત, અબડાસાના 60 જેટલા ગામોમાં આ રથ ભ્રમણ કરાશે અને કોટડા ગ્રામજનો, યુવાનોની 50 જેટલી બાઇક રેલી દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પાટીદાર સમાજ વાડી ખાતે રાસ અને આરતીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. રથ સ્વાગતમાં પાટીદાર ઉપરાંત લોહાણા સમાજ અને પંચ કલ્યાણ તેમજ સનાતન સમાજના લોકો જોડાયા હતા. આ પ્રસંગે ચેરમેન શાંતિલાલ નાયાણી, મહામંત્રી કિશોરભાઈ નાયાણી, ઝવેરભાઈ કેસરાણી, હિતેશ મેઘાણી, ઈશ્વર છાંભૈયા, મુકેશભાઈ પટેલ, વિષ્ણુ પટેલ, રથ કન્વીનર યોગેશભાઈ પોકાર તેમજ કોટડા ગામના શાંતિલાલ સેગાણી, રમેશભાઈ નાયાણી, લખમશી બાવા, ઈશ્વર ભગત, સુરેશભાઈ વેલાણી, શાંતિલાલ નાકરાણી વગેરે જોડાયા હતા.